આવેલવાઇડર સાથે અથડાઈ રાધિકાબેન અમરસિંહ રાઠવા છોટાઉદેપુર આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ છે અકસ્માત થતા નજીકના હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા સમગ્ર ઘટનામાં કોઈ મોટી જાનહાની થવા પામી નથી પ્રચાર અર્થે શિનોર તરફ જઈ રહ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી હતી અકસ્માત સર્જાયેલી ગાડીમાં આમ આદમી પાર્ટીના પ્રચાર સાહિત્ય જોવા મળ્યા રાધિકાબેન રાઠવાને માથાના ભાગે સામાન્ય ઈજા થતાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા